નહેરુનગર વિસ્તારમાં શાકભાજીના વેપારી પર ફાયરિંગ કરી સરાજાહેર હત્યા નિપજાવી દેવાતા ચકચાર મચી ગઈ છે. જેમાં જૂની અદાવતમાં ગઈકાલે રાત્રિના સમયે બે શખ્સો માણેકબાગ રોડ પર આવ્યા હતા અને શાકભાજીના વેપારી બદાજી મોદી પર ફાયરિંગ કરીને ફરાર થઈ ગયા હતા. જે બાદ સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. ત્યારે ઘટનાના પગલે સેક્ટર એક જેસીપી નીરજ બડગુજર, ઝોન સાત D C P Shivam Verma, D C P crime Ajit Rajan સહિતના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. હાલ પોલીસે અલગ અલગ ટીમો બનાવીને આરોપીઓને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદમાં ફરી એકવાર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠે તેવી ઘટના સામે આવી છે. ઈસનપુરમાં જાહેર રસ્તા પર બે જૂથો વચ્ચે અથડામણ થયું હતું, જેમાં અસામાજિક તત્વોએ દંડા લઈને જાહેરમાં મારપીટ કરી હતી. આ વીડિયો નારોલ નજીકના રાધેકિશન બિઝનેસ પાર્ક પાસેનો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે ઘટનાની જાણ થતાં પોલીસ અહીં પહોંચી હતી, પરંતુ પોલીસ આવે તે પહેલાં જ અસામાજિક તત્વો ફરાર થઈ ગયા હતા. અમદાવાદના સુપ્રસિદ્ધ જગન્નાથ મંદિરને ડેવલપ કરવાનું આયોજન તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેમાં હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મંદિર કોરિડોરને રીડેવલપ કરવા માટે એકસો સાઠ જેટલા મકાનોને ફક્ત સાત દિવસમાં જ ખાલી કરવાની અંતિમ નોટિસ અપાતા રહીશો ચિંતામાં મુકાઈ ગયા છે. અહીંના સ્થાનિકો છેલ્લી પાંચ પેઢીથી અહીં વસવાટ કરી રહ્યા છે અને જગન્નાથ મંદિરમાં ભાડું તેમજ કોર્પોરેશનમાં ટેક્સ પણ ચૂકવતા હોવા છતાં અચાનક તંત્ર દ્વારા આવી નોટિસો આપવામાં આવી છે, જેની સામે આ લોકો માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી ન હોવાનું જાણવા મળી રહ્યું છે.